Bhavnagar Somnath national highway ફરી રક્તરંજિત થયો છે. bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ બાયપાસ ઉપર આજે વહેલી સવારે સુરતથી રાજુલા તરફ જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સનો અકસ્માત થયો છે. આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રોડ ઉપર એક ડમ્પર બંધ પડી ગયું હોવાનું કારણે જે રોડ ઉપર ઊભું હતું તેની પાછળ સુરતથી રાજુલા ખાતે જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સનો ભયંકર અકસ્માત થતા આમાં છ લોકોના મૃત્યુ થયા છે, જેમાં ત્રણ બાળકો, બે મહિલાઓ તથા એક પુરુષનો સમાવેશ થાય છે. સાથે જ વીસથી વધુ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોય તેઓને તળાજાની અલગ અલગ જગ્યાએ ખસેડવામાં આવે છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ભયંકર જે આ એક અકસ્માત થયો તેના દ્રશ્યો છે. જે ડ્રાઈવર સાઈડની જે આખી જે સાઈડ છે તે આખી સાઈડ ચીરાઈ ગઈ છે. આખી જે અને ભયંકર જે અકસ્માત થયો હતો, હાઈવે છે તે વહેલી સવારે ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતને લઈને રાજ્યમાં, દેશમાં અનેક અકસ્માતો થતા હોય છે, જેમાં માનવ જિંદગી છે તે લોકો ગુમાવતા હોય છે. તે રીતે ફરી વખત આજે bhavnagar જિલ્લાના તળાજા નજીક જે ત્રાપજ ગામ આવેલું છે તેના બાયવેસ બાયપાસ હાઈવે ઉપર આ ગમખ્વાર અકસ્માત થયો હતો. આપ જે દ્રશ્યો ગંભીર જે અકસ્માતના જોઈ રહ્યા છો, જે આખા સોફા છે, જે બસની જે સીટ છે તે પણ એકદમ તેનો જે આપ જે દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો તે રીતે આખો જે તેનો કાટમાળ છે ફક્ત એ હવે જોવા મળી રહ્યો છે. આ જે અકસ્માત છે તેમાં મૃતકોમાં ત્રણ નાના ભૂલકાઓ છે, સાથે જ બે મહિલાઓ છે તથા એક પુરુષનો સમાવેશ થાય છે. અકસ્માતને લઈને ઘટના સ્થળ ઉપર ભાવનગરના એસપી, bhavnagar કલેક્ટર તેમજ આરટીઓનો સ્ટાફ પણ હવે આવી ગયો છે અને કઈ રીતે અકસ્માત થયો તેની માહિતીઓ હાલ મેળવી રહ્યા છે. આપ જે બસ જોઈ રહ્યા છો આ bhavnagar સોમનાથ નેશનલ હાઈવે છે, તેની ઉપર આ વહેલી સવારે આશરે પાંચથી સાડા પાંચની વચ્ચે અકસ્માત થયો છે.
ઓકે સાહેબ, અકસ્માતનો બનાવ બન્યો છે નેશનલ હાઈવે ઉપર, શું ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું છે?
ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજ નજીકના બ્રિજ ચડતા પહેલાં એક ડમ્ફર બંધ હાલતમાં પડેલું હતું. ભાવનગરથી મહુવા જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરી સવારના આશરે છ વાગ્યાની આજુબાજુ ડમ્ફરની પાછળના ભાગે અકસ્માતમાં ઘૂસી ગયેલી છે. આ અકસ્માતમાં કુલ છ વ્યક્તિઓના મોત નીપજેલ છે. દસ જેટલા વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવેલા છે. અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈ કારણસર યાંત્રિક ખામીના લીધે ડમ્ફર જે ટ્રક છે એ બગડ્યો હોય અને રોડ ઉપર એનું પાર્કિંગ કરી દેવામાં આવ્યું હોય. સમગ્ર તપાસ હાથ ધરવામાં આવેલી છે. અત્યારે હાલ તળાજા સીએચસી અને bhavnagar સટી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની સારવાર ચાલુ છે.
સાહેબ, ડમ્ફરમાં શું ભર્યું હતું?
ડમ્ફરમાં માટી ભરેલી જણાઈ આવે છે.
એ ક્યાં જઈ રહ્યું હતું જાણવા મળ્યું?
એ હાલ પ્રાથમિક માહિતી મળી નથી, કારણ કે ડ્રાઈવર ભાગી ગયેલ છે સ્થળ છોડીને અને ભાવનગરથી મહુવા તરફના રોડ ઉપર જતું ડમ્ફર બગડીને રસ્તામાં ઊભેલું છે.
છોડ.
હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહ્યો હોય, સવારે ખૂબ જ ગાઢ ધુમ્મસ હોય તેને લઈને પણ અકસ્માત થયો હોઈ શકે છે, અથવા તો ડ્રાઈવર છે તેને ઝોકું આવી ગયું કે કઈ રીતે અકસ્માત થયો તેને લઈને હાલ તંત્ર દ્વારા તપાસ ચાલુ કરવામાં આવી છે. પોલીસ ખાતું હોય, ભાવનગરનું આરટીઓ તંત્ર છે તે પણ હાલ તપાસ કરી રહ્યો છે કે અકસ્માત કઈ રીતે થયો, શા કારણે અકસ્માત થયો, કેટલી સ્પીડે બસ હતી. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આરટીઓના જે અધિકારી છે તે ચેક કરી રહ્યા છે, તે જે નિષ્ણાંત છે તે આવી ગયા છે, એફએસ એફએસએલ અધિકારીઓ પણ આવી ચૂક્યા છે અને કઈ રીતે જે આ અકસ્માત થયો તેને લઈને હાલ તેઓ તપાસ હાથ ધરી છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે બસ જે છે તેનો કાટમાળ જે આ ડમ્પરની પાછળ જે ઘૂસી જતા જે અકસ્માત થયો છે તેના આપ લાઈવ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. આ ગમખ્વાર અકસ્માતને લઈને સ્થાનિક લોકો પણ દોડી આવ્યા હતા અને જે અકસ્માતમાં ઘાયલ થયા અને જે મૃતકો છે તેને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી તેઓએ પણ સેવાનું કાર્ય કર્યું હતું. હવે જોવાનું રહ્યું કે મૃતકોનો આંકડો કેટલો વધે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.